નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. આપ સર્વ દર્શક મિત્રોને હોલિકા દહનની, હોલિકા પર્વની અને ધૂળેટી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારા વર્ષોના વર્ષો આપના તમામ દિવસો રંગમય, આનંદમય, ઉત્સાહમય ગુજરે એવી શુભકામનાઓ. મિત્રો, પૌરાણિક કથાઓ પ્રમાણે હોળીનું પર્વ પરંપરાગત રીતે આપણે ઉજવતા આવ્યા છીએ. જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ એનું શું મહત્વ છે એ આજે આપણે થોડી ચર્ચા કરવી છે. એની સાથે સાથે હોળીની જ્વાળા ઉપરથી આખા વર્ષ દરમિયાન કેટલો વરસાદ પડશે એનું પણ નિષ્ણાતો દ્વારા વર્ણન કરવામાં આવતું હોય છે, જાણ કરવામાં આવતી હોય છે કે હોળીની જ્વાળા કઈ દિશામાં જાય છે, એના પ્રમાણે વરસાદનું અનુમાન કરવામાં આવે છે. જેવી રીતે લોક સાહિત્ય છે એવી જ રીતે એક લોક વિજ્ઞાન પણ છે જે ગુજરાતમાં જીવે છે, દેશમાં જીવે છે. અલગ અલગ માન્યતાઓ હોય છે, અલગ અલગ પ્રકારની એમાં રૂઢિઓ હોય છે અને કશે ને કશે એમાં તથ્ય હોય છે. આજે આપણે વાત કરવી છે હોળીના પ્રગટાવ્યા પછી હોળીની પૂજા દરમિયાન કઈ રાશિના જાતકોએ એની શા કયા પદાર્થથી એની પૂજા કરવાની છે. આપણે વિગતવાર જોઈએ કે દરેક રાશિના જાતકોએ કઈ રીતે આ વર્ષે હોળીની પૂજા કરવાની છે અને હોલિકા માતાને શું અર્પણ કરવાનું છે એ જોઈએ. હોળીના અગ્નિમાં આપે શું અર્પણ કરવાનું છે? જો આપ મેષ રાશિના જાતક છો તો આખું શ્રીફળ અર્પણ કરવું અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો. વૃષભ રાશિના જાતકોએ સાત લાડુ અર્પણ કરવા અને ઓમ શ્રી કૃષ્ણાય નમઃ એ મંત્ર બોલવો. મિથુન રાશિના જાતકોએ ખજૂર અર્પણ કરવો અને ઓમ શ્રી ગોવિંદાય નમઃ આ મંત્રનો જપ કરવો. કર્ક રાશિના જાતકોએ હોળિકા માતાને ખારેક અર્પણ કરવી અને ઓમ શ્રી કેશવાય નમઃ આ મંત્ર બોલવો. સિંહ રાશિના જાતકોએ એક દાડમ અર્પણ કરવું અને ઓમ હમ હનુમંતાય નમઃ આ મંત્રનો જપ કરવો. કન્યા રાશિના જાતકોએ ધાણી અર્પણ કરવી અને ઓમ નમો નારાયણાય નમઃનો પાઠ કરવો.
તુલા રાશિના જાતકોએ ગુગળ અર્પણ કરવું અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરવો. વૃશ્ચિક રાશિના જાતકોએ કપૂરની ગોટી અર્પણ કરવી અને ઓમ શ્રી લક્ષ્મીનારાયણ નમઃ આ મંત્રનો જાપ કરવો. ધન રાશિના જાતકોએ સફેદ રંગની મીઠાઈ અર્પણ કરવી અને ઓમ શ્રી નૃસિંહ નારાયણાય નમઃ આ મંત્રનો જાપ કરવો. મકર રાશિના જાતકોએ કોઈ પણ એક ધાન અર્પણ કરવું, એટલે કે કોઈ પણ એક આખું અનાજ અર્પણ કરવું અને ઓમ શ્રી માધવાય નમઃ આ જપ કરવો. કુંભ રાશિના જાતકોએ સૂકા કોપરાનો આખો ગોળો, એટલે કે આખું સૂકું કોપરું અર્પણ કરવું અને ઓમ શ્રી રાધા કૃષ્ણાય નમઃ નો મંત્ર બોલવો. મીન રાશિના જાતકોએ સાત સોપારી અર્પણ કરવી અને ઓમ શ્રી સત્યનારાયણ નમઃ આ મંત્રનો જાપ કરવો. હોલિકા દહનના સમયે હોળીના અગ્નિમાં ફળ, ફૂલ, હળદર, કંકુ, અબીલ, ગુલાલ, ધાન, મગ, મીઠાઈ, સરસવ, સોપારી, ધાણી, મમરા, ખજૂર, શ્રીફળ વગેરે અર્પણ કરવા જોઈએ. જીવનમાં બાધા મુક્તિ માટે અગિયાર લવિંગ અર્પણ કરવા. ગાયનું ઘી અર્પણ કરવાથી કોર્ટ કચેરીના વિવાદો દૂર થાય છે. સૂકું ટોપરું અને આખો ગોળ અર્પણ કરવાથી પિતૃદોષ દૂર થાય છે. આ શાસ્ત્રોક્ત રીતે આપ સર્વ જાતકોને, સર્વ રાશિના જાતકોને આ વિધિ બતાવવામાં આવી છે. આપની શ્રદ્ધા પ્રમાણે આપ હોલિકા માતાના પૂજન દરમિયાન આ વસ્તુઓ અર્પણ કરશો તો અવશ્ય આપને એનું શુભ ફળ પ્રાપ્ત થશે. ધન્યવાદ મિત્રો. આવા જ પ્રકારના વિડીયો જોવા માટે અમારી Hotline News ચેનલને આપ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.